મારું નામ મોદી દિશાંકુમાર રાકેશભાઈ, ઝઘડિયાનો રહેવાસી છું. છેલ્લા અમે લોકો પંદરથી વીસ દિવસથી જે ઝઘડિયા અંકલેશ્વર નવ વાગ્યાવાળી બસ ચાલે છે, જે આઠ ને પચાસે નીકળે છે ડેપોમાંથી, જે ઝઘડિયા ચોકડી પર નવ વાગે પહોંચે છે, એ બસની અંદર ચોકડી પર જ મેક્સિમમ સો ઉપરના પેસેન્જર હોય છે, તો આગળના સ્ટેશનના પબ્લિક ક્યાં જશે? અમારી માંગ એટલી છે કે બીજી નવી બસની મૂકવા મૂકવા માટેની રજૂઆત કરીએ છીએ, તે છતાં ત્રણ વખત અરજી આપ્યા છતાં આ લોકો બસ મૂકવા રાજી થતા નથી. ખબર નથી કે તંત્ર કયા આંખે બંધ કરીને બેઠેલું છે. અમે લોકો વારંવાર ઉગ્ર વાત કરવા છતાં, તંત્રને ફોન કરવા છતાં બસ ડેપોમાં આ લોકો કોઈ સાંભળવા રાજી નથી. એ આજે બધા છોકરાઓ આ લોકો આઈટીઆઈને જવાવાળા છે, આ બાજુ ઊભેલા છે, તે લોકો નોકરિયાત વર્ગવાળા છે. બધાને પહોંચવાનો ટાઈમ હોય છે દસ વાગ્યાનો. અહીંયાથી બે બસનું પેસેન્જર છે, હવે કઈ રીતના જવાનું? ગવા અહીંયા ગાડી મેનેજરને ફોન કરવા છતાં મેનેજર બોલવા રાજી નથી. શું કરવું તે? અને ત્રણ વખત અરજી આપી ચૂક્યા છે. સવારે પાંચ ને પિસ્તાલીસનો જે ફેરો છે ઝઘડિયા અંકલેશ્વરનો, તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે અને સાંજે છ ને પિસ્તાલીસે જે બસ ઝઘડિયાથી અંકલેશ્વર જાય છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. ખબર નથી તંત્ર કોના ઈશારે નાચી રહ્યું છે, ખબર નથી પડતી. બસમાં કહેવા છતાં કે બસ મૂકો અને ચાલુ કરો, પેસેન્જર છે, એ છતાં પણ આ લોકો બસ મૂકવા રાજી નથી.
મારું નામ પટેલ અંજલિ છે. અમે લોકો અંકલેશ ઝઘડિયાથી છે. અમે લોકો રોજ અંકલેશ્વર નવ વાગ્યાની બસમાં જઈએ છે, પણ આ બસ રોજ એટલી બધી ફૂલ આવે છે, રોજના અહીંયાથી સો સો પેસેન્જર એક બસમાં ભરીને જાય છે. અમારા પાસે એ રિપોર્ટ પણ છે. અહીંયાથી તો અમારે ઓફિસ પર પહોંચવાનો દસ વાગ્યાનો ટાઈમ હોય છે, લેકિન એ બી બ- એ ટાઈમ બી પકડાતો નહીં. અહીંયાથી સાડા દસ સાડા દસે બી અમે લોકો ઓફિસ પર નહીં પહોંચી રહેતા છેલ્લા ચાર દિવસથી, અને એ ત્રણ દિવસનો રિપોર્ટ પણ છે અમારા પાસે. અને સાંજે પણ અમે લોકો ઓફિસથી નીકળતી વખતે અહીંયા ડેપોમાં ફોન કરીએ છીએ તો ડેપો વાળા સરખી રીતે જવાબ નથી આપતા, બસનો નંબર પણ નથી આપતા.